વડોદરા જિલ્લા મહેસુલ કર્મચારી મંડળ દ્વારા આજરોજ કલેકટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆતો કરવામાં આવી. નાયબ મામલતદાર સંવર્ગના પ્રવક્તા યાદી છેલ્લા આઠ વર્ષથી વધારે સમયથી બદલી નથી. રાજ્યમાં ફરજ બજાવતા કર્મચારીઓના જિલ્લા ફેરબદલીની જેટલી રજૂઆતો વિભાગ ખાતે હાલ પડતર છે તેઓના તાત્કાલિક નિર્ણય કરવો તેમજ હવે પછી રજૂ થતી જિલ્લા ફેરબદલીની નવી અરજીઓ માટે ઓનલાઈન પ્લેટફોર્મ મારફતે પારદર્શક પદ્ધતિનો ઉપયોગ કરવો જરૂરી છે. કલેકટરશ્રી કક્ષાના, જિલ્લા કક્ષાના એનઓસી મેળવવી પ્રથા બંધ કરી જિલ્લા બદલીની અરજીઓ જે તે વર્ષમાં નિકાલ કરવાનો પ્રથા અમલમાં મૂકવી. કારકુનની નાયબ મામલતદારશ્રીના પ્રમોશનની કાર્યવાહી હાલ ચાલુમાં છે, જેમાં હાલ ઉપલબ્ધ મહત્તમ જગ્યાઓ પર પ્રમોશન કરવામાં આવેલ છે અને વર્ષ બે હજાર પંદરમાં નિમણૂક પામેલ તમામ કારકુનોને એક સાથે પ્રમોશન આપવાની કાર્યવાહી કરવા તેમજ હાલમાં તથા અગાઉ જે નાયબ મામલતદારોની માંગણી કે રજૂઆત વગર જિલ્લા ફેરબદલી કરેલ છે તે તમામ હુકમોને રદ કરવા તથા ભવિષ્યમાં આવતા હુકમ ના કરવા વિનંતી કરવામાં આવી હતી અને આવા જ બીજા અનેક મુદ્દાઓ લઈને આજે રજૂઆત મામલતદાર કલેકટર કચેરીએ કરવામાં આવી હતી.
રેવન્યુ કર્મચારીઓ દ્વારા વિવિધ પ્રકારની માંગણીઓ, એમની અંદર ક્લર્ક, રેવન્યુ તલાટી અને નાયબ મામલતદાર, આ ત્રણેય સંવર્ગની જે માંગણીઓ છે એ માંગણીઓ બાબતે વિવિધ એમની પડતર માંગણીઓ છે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમની અંદર તાજેતરમાં થયેલી ટ્રાન્સફર્સ, એમના પ્રવર્તા યાદી અને અન્ય મુદ્દાઓ વિશે એમણે આવેદનપત્ર આપ્યું છે. આ માંગણીઓ એમની આપણે વિભાગમાં મોકલીશું અને ત્યાર પછી સરકાર દ્વારા નિયમોનુસારની કાર્યવાહી આગળ હાથ ધરાશે.
અમારા કુલ ચાર મુદ્દા છે. એક, બે હજાર બારના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરવાની, બે હજાર પંદરના ક્લાર્કોને પ્રમોશન આપે, સરકાર ધોરણે જે જિલ્લા જિલ્લા ફેરબદલીની અરજીઓ છે ક્લાર્ક, નાયબ મામલતદાર, રેવન્યુ તલાટીની, એ પૂરી કરે અને જે પચીસથી ત્રીસ જે નાયબ મામલતદારોની જિલ્લા ફેરબદલી કરી દેવામાં આવેલ છે વગર કોઈ કારણ યા કે જાણ કર્યા વગર, તેઓને તો પોતાના મૂળ મહેકમે પરત કરે.
રાજ્યના મહેસૂલી કર્મચારીઓના જે પ્રશ્નો પેન્ડિંગ છે એમાં છેલ્લા પાંચ વર્ષથી સતત રાજ્ય મહામંડળ રજૂઆત કરે છે સરકારમાં, પરંતુ એ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ ન થતાં અથવા એમાં સતત વિલંબ થવાના કારણે રાજ્ય કક્ષાએથી મહામંડળ દ્વારા દરેક જિલ્લા મંડળોને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવેલું, જે અન્વયે આજે માન્ય કલેક્ટર સાહેબ વડોદરાને મહેસૂલી કર્મચારી મહામંડળ મહામંડળ વડોદરા દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે. પ્રશ્નો સામાન્ય રીતે ચાર જ મુખ્ય પ્રશ્નો છે. દસ વર્ષથી વધારે સમય થઈ ગયેલો હોવા છતાં ક્લાર્ક જે જેને પ્રમોશન મળવાપાત્ર છે એ લોકોના પ્રમોશન ડ્યુ છે. એવી જ રીતે સિનિયોરિટી લગભગ છેલ્લા આઠ વર્ષથી વધારે સમયથી બની નથી, તો આ એ જેમાં સરકારની સૂચનાઓ હોય કે તમને એમને દર વર્ષે બનાવવાની છે, પણ એ સિનિયોરિટીના પ્રશ્ન પેન્ડિંગ છે. જિલ્લા રાજ્યમાં જિલ્લા ફેર બદલીઓની અરજીઓ વિભાગ કક્ષાએ મોટા પ્રમાણમાં પેન્ડિંગ હોવા છતાં એમાં એના પર નિર્ણય નહીં થવાથી ઘણી મહિલા કર્મચારીઓ અને ફિઝિકલ હેન્ડીકેપ જેવા કર્મચારીઓને અન્યાય થઈ રહ્યો છે. તો આ આની માટે સરકાર કક્ષાએ અમારી રજૂઆત છે અને એ પ્રશ્નો સામાન્ય રીતે સરકાર અથવા વિભાગ કક્ષાએ નિવારણ લાવી શકાય એવા છે.
હવે શું કહેશો, સરકારના કર્મચારીઓ સરકારને રજૂઆત કરવામાં આવે તો શું એનો નિકાલ છે?
સરકારમાં ઘણા અંશે હકારાત્મક વલણ દાખવીને નિકાલ કરી આપે, કેમ કે આમાં અમારી કોઈ એવી ડિમાન્ડ નથી કે જે જેનાથી સરકારને કોઈ નાણાકીય ભારણ કે એવો કોઈ પ્રશ્ન હોય. આ બધી વહીવટી બાબતો જ છે જેમાં સરકાર કક્ષાએ યોગ્ય નિર્ણય કરવાની જરૂર છે. તો અમે આશા રાખીએ કે આમ આ બધા પ્રશ્નોનો ઝડપીને હકારાત્મક નિર્ણય કરી આપે એવી આશા રાખીએ છીએ.
ઓકે.